તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના વ્લોગમાં.
હોય એને સ્ટાર્ટર હોય અહીં થાય થાય તમારે.
અને આપણે કરણસિંહની ટોયસ ઉપર આવીને આપણા બ્લોગની શરૂઆત કરી દીધી છે. તો કરણસિંહને આખો દિવસ પીવા માટે પાણીનો જગ 20 લીટરનો આવે સ્પેશિયલ એના માટે, આમાં બીજા કોઈનો ભાગ નહીં.
દાડાને બે ગ્લાસ પીવું.
દાળના બે ગ્લાસ પીવી, એમાં આખો જગ મંગાવી યાર. અને પાસ બાજુમાં આવ્યા વડીલ. તો વડીલની તો કમેન્ટો એટલી બધી આવી કે વિપુલ, તારે વડીલના 200 રૂપિયા આલી દેવા પડશે, નકે
વડીલ તમારે 200 રૂપિયા, વડીલ તમારે 200 રૂપિયા.
વડીલ હલકા હાઈકોર્ટમાં જવાના છે.
આવું ના હોય વ્યવહારનો, આ બુઠ્ઠું ના રહે. વડીલના તો ના રખો આટલા બધા. વડીલ મને શું કહેતા હતા બધા વડીલ મારે સાક્ષી ભરતા હતા કે એમ્પો એકલો વ્યવહારનો ચોખ્ખો કે ગાડીઓને 200 રૂપિયા હાલતા નહીં.
મજા આવે. ક્યાં ગયા હતા?
આપણે બધા બેઠા હતા એ વખત રાતે.
તો ફોન આવ્યો ભૂપત કાકાનો એમ ને. તો આપણે ભૂપત કાકાનો ફોન આવ્યો છે, એક દોનો ફોન ઉપાડીને વાત કરી લઈએ, પછી બ્લોગની શરૂઆત કરીએ. પ્રાઇસ ઉપરથી આવ્યા હતા આપણી એસપી શોપિંગ ઉપર. અને હવે આપણે એ ઝાલા વહેલા આવ્યા છે આજ તો, આમ તો 10 વાગ્યા સિવાય આવતા નહીં.
અને હું કોમ વગર આવતો નહીં, આજ કોમ વગર આવ્યો એટલે.
અને કરણસિંહને લગભગ અમે બહુ ટાઈમે ઉપર જોયા ટોયસ ઉપર, પેલા શોપિંગ ઉપર.
કોઈનું કોઈ ના આવે, આવે એની મોબાઈલ બધા કરી કાઢ્યા.
અને આ ભેમ બાપો, આ
ગુડ મોર્નિંગ.
વડીલ બેહો,
ભેમ બાપો અમારે વડીલ.
એકણા તો હારી ખુરશી પર
અને ખરેખર વડીલ
વડીલ બેહો.
આનામાં બે આનામાં.
ભજન એટલો મસ્ત ગાવે છે.
મારે ખાઈ જાય ખાઈ.
એક આજુ ભજન તો ગાઓ
નહીં મારે તારે.
એ માત્ર એ વાત કહું હવે અમારા વડીલને જોડે જોડે ઊંઘવાનું થાય ઘેર.
તમે. મન કાલ શીખવાડતા હતા. હા હા,
અમુક ટાઈમે વડીલને ભજન ચાલુ હોય ફોનમાં, અમુક ટાઈમે ગાઈ જતા હોય ને, હું તો શાંતિથી વાપરે છું માતાના.
લગભગ આજથી 4-5 વર્ષ પહેલાંની હું તમને વાત કરું તો વડીલના ફાઇન મોબાઈલ હતો ને એનો આપણે ઇન્ટેક્સનો મોબાઈલ હશે. અને એ મોબાઈલમાં વડીલને મેં 8થી 10 ભજન નાખ્યા હતા અને એ ભજન વડીલ વાપરતા ને પછી એક દાડો હું ઇયરફોન લઈ ગયો, આપણે હેડફોન આવે એ વાયરવાળા હતા, વાયરલેસ વાયરવાળા. તે વડીલને વાપરવા તો વડીલ 12 વાગ્યા સુધી ભજન ગાતા હતા. એટલે ભજન હંગાત ગાતા હતા, એટલે એને તો એવું લાગે છે કે હું ગાઉં એ કોઈને સંભળાતું જ નહીં. વાસ્તવમાં એના ભજન ગાતા ને આખો વાહ વાપરતો એવું થતું ને.
પેલા ભીડે આ
અતિ બહુ લાઉડ ગાતા, એટલે અતિશય લાઉડ ગાતા. એમને તો ખબર જ ને, પેલા ઇયરફોન લગાવે એટલે આપણને ખબર ના પડે કે આપણે જેટલું ઉતવાળું બોલીએ. એટલે વડીલને એવું થતું હતું સેમ ટુ સેમ કદી ઇયરફોન લગાવેલા નહોતા અને લગાવ્યા હતા એટલે એમની અંગાતે પ્રોબ્લેમ બન્યો તો જબરજસ્ત. પછી બીજા દાડે આપણે અભિકના પપ્પાએ કીધું હતું કે ભેમા કાકા, તમે તો મને 12 વાગ્યા સુધી ઊંઘવા નહીં દેતા. અને આપણે જીગર, જીગરની જીગર. અને આ બાજુ
અમારે વાત ચાલુ હોય અમાર વિષ્ણુભાઈ,
એટલે વાત શું ચાલ્યું તો મને ખબર નહીં.
ખબર જ છે તને.
અમન ખબર, અમે હું જાહેર કરી દઉં વિષ્ણુભાઈ.
હા
નક્કી કરીને મેલ્યું એમાં તું એ હશી.
હું જોઈને આવ્યો વસ્તુ, હું જોઈ પસંદ કરીને.
ના, એ વાત ખોટી હોય, એમાં ખાલી તું એકલો જ નહીં.
ના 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 હશે.
ના ના, બ્લોગર છે ને, બ્લોગર છે, પેમેન્ટ આવ્યું હોય ને બ્લોગરો તો બધાને લેવાના અહીં અંદર.
ડોબા
ઓવા.
બ્લોગર બધા
તે કશો વાંધો નહીં, કારણ મેં દાડ ના પાડી લે તે આટલું હતો.
ના નહીં પાડી, બધાને લેવાના, પ્રેમથી લેવાના બધાને.
ખાલી કીધું
હા, તે હાલ તું બોલ, હાલ તું પ્રેમથી બોલતો નહીં, તું પ્રેમથી લે ચોથી લે ચકરી
દાદાગીરીથી નહીં કીધું.
પણ કોઈને કહેવાનું નહીં એમ.
એ તો મારો ભાવ એવો છે, એ તો મારો ભાવ એવો છે.
તાણી.
મને આ ઘડિયાળનો પટો નાખ્યા, પટો નાખ્યા, તું લેવા જ ફરી છે મને.
અને મારા ના, તમે ચોથી મારે ને મારે કેમેરા મારે હોય હોય કે તાણી વાયના વાયરલ થાવ, બીજું કઈ નહીં.
અલ્યા વડીલના મોઢાનું તો ડોલર.
વડીલને મારે વાયરલ નહીં થાવું.
એ વડીલ, એ વડીલ, આ તમારા મોઢાના તો ડોલર ખાઈ ખાય.
હા
હા,
કાલનો વિડીયો વડીલનું જોરદાર જોરદાર હેડ્યું.
મને મને ચેન ના ચાલે.
ખાલી છે કે આ તો પેલા રેલવે સ્ટેશન દુકાન છે.
એમાં એક ભાઈની કમેન્ટ આવી હતી કે વડીલના 200 રૂપિયા વિપુલ હાલ દે અને વડીલ આગળ હાઈકોર્ટમાં જવાના છે.
વડીલ પણ આરે વ્યવહારનો બુઠ્ઠો છે કે નહીં?
પેલો ચાર રસ્તા ઓય રેલવે સ્ટેશન દુકાન રે
હાવ બુઠ્ઠો.
એ તો 200 રૂપિયા કઈ રીતે લીધા, શું થયું ને એ બધું મેં
ઓય એની દુકાન શું થયું, તૂટી ગયો?
ના ના, આરે મોય મોય છે, હું ઉઘડી જાય છે, કોટા વાગી છે.
જ્યાં બ્લોગમાં જણાવ્યું હોય.
અરે ઉપેર આવેરા છે, કાચના નહીં.
સના
આ ચેનલ આર્યા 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 તોડી નાખે વાસી.
હા હા,
સમજી ગયો. લોક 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 પેલો થયો.
લોક લોક.
હું હમણાં લોક હું આ માતાજી પ્રસંગ હું એવું જ હું કરાવતો.
પટ્ટો જ બદલાઈ દો, પટ્ટો જ બદલાઈ દો, પટ્ટો પટ્ટો બદલાઈ દો. હારો પટલો.
ફોટો બદલાઈ દીધો.
હવે કિરણભાઈ, શું કહે, તમારા જીના પેકિંગ થઈ ગયા?
જય માતાજી. હા, બધું થઈ ગયું કામકાજ.
થઈ ગયા. હવે જીગા, તારા કપડાનું કામ થઈ ગયું? મારે રાતે રેકોર્ડિંગ હતું, લગભગ આજે હું 1 વાગે આવ્યો તો કાલે 2 વાગે આવ્યા હતા, આજે 1 વાગે.
તું રેકોર્ડિંગ કરે, તું તાર તો કલાકાર થઈ ગયો.
હા, હું ગાતો નહીં પણ ગાવાનું રેકોર્ડિંગ તો કરાવડાવું ને જોડે રહીને. હવે તમને ખબર પડી કે દોઢાઈનું ઘર સાચું પેલું
તો તું કલાકાર થઈ ગયો એમ કહું.
હવે. અને આપણે એજેની એક ચેનલ છે નોરતિયા ઓફિશિયલ, એમાં ખાલી તમે જઈને ટાઇટલ ચેક કરજો એટલે આ ભાઈની તમને ખબર પડી જાય.
તું એમ કહેતો કે હવે જો સારિકાના વિડીયો આવે ડેલી, સારિકાના વિડીયો આવે.
હે, સારિકાના વિડીયો તો હવે આવી.
તમે કોણ
અરે આ શિખર શું મંત્રણા કરી અંદર અંદર આપણને ખબર નહીં.
સરપ્રાઈઝ આપણે સરપ્રાઈઝ આવવાની એમ સરપ્રાઈઝ.
એ સરપ્રાઈઝ, હું સરપ્રાઈઝ છે
આ પેલો ઇન્સ્ટામાં મેસેજ આવ્યો વીએફઆઈના નોન.
બહુ બ્લોગ.
માણસ સારો છે એટલે વ્યવહારમાં બધી રીતે સારો છે,
એટલે આ વડીલને કહેવું એવું છે કે અમારા લીધે વિપુલના બ્લોગ હેડે.
વ્યવહારની ચમ વાત આવે બધા વડીલો.
બરાબર.
વ્યવહારનો જ બુઠ્ઠો છે, ઓમ હારો.
હે,
આ વિપો છે ને ગમે એના હોમો કેમેરો લઈને જાય ને વડીલો, અમે તો બધા વડીલો વ્યવહારની વાત લાવી જ છે.
એટલે કોક હશે એમાં રહસ્ય ઊંડું, બરાબર.
હા,
વ્યવહારનું રહસ્ય કોક છે.
હા, એટલે
પૈસા માગી બધા વડીલો
એ ઊંડો ગુંડો છે, એ ઊંડો ગુંડો છે
હે ઊંડો ગુંડો
વ્યવહારમાં.
વ્યવહાર.
છે. ના, પણ મને વિશ્વાસ છે, હું બહી માગું છું, પણ એક દાડો મને 500 આલ છે.
અને બધા વડીલો જોડે બહી બહી.
હા, બધા બહી બહી જ છે.
મારે કેટલા પડશે એ નક્કી નહીં.
હે, તમે પણ લાગે તો આવે તાણી કે
હા, મારે કોઈ હા
તો
લાગે આવે તાણી કે
એ તો આવશે.
હજુ યા સમય છે, મને જેટલા પાડો એટલા પાડી તો પછી સમય નહીં.
પછી નહીં એમ.
એ તો સમય મારો વાલો લાગે.
જા.
અમારી એક જ રાય કે પૈસા લઈને તો હોય આય,
જો ડાયલોગ બોલજો હરીફાનો,
નવું લાયા.
રૂપિયા લઈને આય.
હરીફાન ડાયલોગ બોલજો, હરીફાનો, હરીફાન ડાયલોગ,
હે હે
હા, બોલો.
હરીફાન ડાયલોગ બોલજો.
હરીભાઈની ચાય ના, વડીલની
ના ના, વડીલાની એક જ રાય, પીવો હરીભાની
વડીલોની
ચા.
ચા, એવું બોલો.
એવું બોલો હવે.
આ વડીલા પોતાની ડાયલોગ બોલાવરાય કે દિલા ગેડા.
હરીભાઈની એક જ રાય, વડીલની એક જ રાય, પીવો હરીભાઈની ચા. હરી ચાય
વડીલા પોતાની ડાયલોગ બોલાય કે રંગ
અને બોલવાનું
તમે તમે રંગ જમે જંગ જમે,
જમે ને જંગ જમે રહ્યો.
મને એ નહીં ખાવ.
હું નહીં ફાવતું.
ફૂમતાજીના પપ્પા ની ડાયલોગ તો બોલવો જ પડે.
રંગ જોમે કે જંગ જોમે, આ બંકો બરાબર નહેરે ને તો
એ જંગ જંગ. હા, પણ આ આખી મેટર જો અમે
મેટર જોમે.
બરોબર નીકળે.
અને મેટર તો તરત કર્યા બંધો. આ બંધો.
તરત થઈ જાય ને.
હા, મેટર તો કરી દે, લગી તો નજરમાં આવે તરત.
અને પેલા પાછળ નોર્મલ છી.
નોર્મલ તો ભાઈ નોમ છે એવા ગુણ છે એના.
આયા હતા નિલેશની ગેરેજ ઉપર, એટલે કે ઈ બાઇકની ગેરેજ. એને ગેરેજ કહેવાય શું કહેવાય આપણને ખબર નહીં, એ આપણે નિલેશ કહે. હા,
બાઈક કે પગ માથે રાખીને ગયો છે.
પગ માથે નહીં આખી ભાઈલા, જૂઠું બોલવાનું યાર.
ગાડી જાત હમણાં હું પડીને મરી જાત તો, હું પડીને મરી જાત.
હા, એટલે જૂઠું બોલવાનું આવું યાર. આટલી બધી ગેપ પડી યાર, ગેપ જો બહુ ગેપ પડી યાર.
મિત્રો, હમણાં એવો આવ્યો તો મારે મरून મારું કરતો ને હવે ફોન ચાલુ કરી એટલો સીધો થઈ ગયો આ ભાઈ.
કલાકાર
એના એટલા રંગ રૂપે તમે હજુ જોયા નહીં, જેવો દેખાય એવો હે નહીં.
વતાઈ દે, વતાઈ દે, જેટલા એટલા કહી દે છે, જેટલા જેટલા હોય ને એમ નહીં, જેટલા રંગરૂપ હોય ને એટલા કહી દે.
મને એને દેખીને એને એમ લાગે કેટલો મસ્ત સીધો મોણા હે, પણ ખરેખર એમ હે
તને તો હમણાંથી ઓળખું હું, બાકી પહેલી ઓળખાણ આપણે માહીથી હતી. શું કેવું માહી? આ માહી આપણે સૌ પ્રથમ એ બાઇક લઈને આવ્યો હતો, પેલું બોબડું
કઈ બોલ કઈ રિવોલ્ટ લે લે હું શું કહું?
પેલું હતું ને યાર, બાઇક ઇલેક્ટ્રિક, હા એ જેવું લઈને આવ્યો હતો ને. અને આ ભાઈને આપણે અવાજ ચેક કરવાનો, સિંગર બનવું હોય.
સિંગર બનવું.
મને યાર 3 દિવસથી ક્યાં ક્યાં કરી મારે ગાવું, મારે ગાવું હે. વ્લોગ ઉતાર્યો,
એ બનાવું છે ને ફોન તાર શું
હા, મારા વાળું, મારા વાળું.
વ્લોગ ઉતાર્યો.
લા મુકેશભાઈ ફોન હતો શું કહેતો?
અને તમને હજુ જેવું હોય ને તો ખાલી નીલિયાની શકલ મારી આઈડી જઈને જોતા હોય એક દોનની.
કાલે
ઓકે, મારે વાતો પડે હવે નરેશને જવા દે.
આમ કઈ ગયેલા? અરે હરીબા વાળા બધા હું એને ભેગો થવા આવ્યો હતો પણ કોઈ હતા નહીં.
ખબર નહીં, જમવા જ્યાં હશે આ ટાઈમે તો.
કેમ એને ભેળો થવા આ ટાઈમ?
બસ એ બપોરે આવું છું રોજ
ખાવાના ટાઈમે બ્રેક.
ખાવાનો ટાઈમ તો. તાર ખાવાનો ટાઈમ નહીં છે?
હું ખાતો જ નહીં.
છોકરાને ખવાય નહીં. 20 વર્ષનો હોય કોઈ મોને નહીં યાર. 20 વર્ષ કેટલી વર્ષ? 18
22 વરસ નવું
22 વર્ષનો
પલ્સર છે, પલ્સર મારું
મોને નહીં બોલ કોઈ.
નહીં.
25 વર્ષનો લાગી, 25-40 વર્ષનો.
ઓ 25 વર્ષનો લાગતો, 40 વર્ષનો લાગુ ને.
તો હું રસ્તામાં તું મને ક્યાંથી મળી ગયો યાર? હવે ખબર નહીં આજનો બ્લોગ
લે લે લે,
ગમે એવા રંગરૂપ હોય, ગમે એવો હોય, મારો ભાઈ છે, આવી જાય.
અમારે માહી તારા કોઈ ભાઈ
માર કોઈ નહીં કેવું,
હું તાજુ કેમ ભાઈ યાર
હાલચાલ કોમ બમ શું ચાલે તારું?
માર મસ્ત ચાલે, માર મજા મજા.
મજા? તો હવે હું જાઉં કે શોપિંગમાં?
શોપિંગમાં જવું જવું નહીં?
ના
હું આજ બ્લોગ ચાલુ કરું બોલ.
એ ભાઈ
કર તું લગભગ હું આવ્યો તને અભળું તું વ્લોગ ચાલુ કરે, નીલ્યો વ્લોગ ચાલુ કરે.
મોન નારીઓ આઈએ નીલે થઈ ગયું મારે
નીલિયો નીલિયો નહીં કરતો એ તો, એ ખાલી કે બાકી ચાલુ કરે.
હા બતાય
અભી યાર.
આ જો હાલ ખાલી ઉતારશે, વિડીયો ઉતારશે આમ કરીને ભાઈ મૂકવાનું, બીજું કોઈ નહીં.
બતાય મારો વ્લોગ.
જય માતાજી.
ના ના વિડીયો નહીં ઉતારવાની, મને ખાલી ચેનલ બતાય ખાલી.
ચેનલ મારી
હા તાર ચેનલ બતાય,
ચેનલ તો હજી બનાવવાનું બાકી ગઈ.
માં ચેનલ
તાર ચેનલ બતાય.
બતાવું બતાવું બગડાય નહીં વળી.
હા તો બતાય બતાય લે.
આ ઇન્સ્ટાગ્રામ બતાવો, ઇન્સ્ટાગ્રામ ના, યુટ્યુબ ખોલ્યું.
એક સબસ્ક્રાઈબર હે એ અને એ પાછી એની એની હશે. એનો મતલબ તને તારા સ્ટાફ વાળાને સબસ્ક્રાઈબર નહીં કર્યો. ત્રણ જણા આયા તમે.
મને ગમે નહીં ચેનલ યાર.
હા?
ચેનલ ગમે નહીં તો એક છે સબસ્ક્રાઇબર એનું ગુજરું.
યુટ્યુબ વાળાને નહીં ખબર હોય, તને ચોથી ખબર હશે? લેટ જાવ શોપિંગમાં.
હા ભાઈ,
અનિલ કાકો હાજર હે?
ખબર નહીં તો ચાલ, હવે હું ચાલુ કરું.
નહીં હાજર.
ચાલો, આવી જાઓ. ચાલો આવી.
કર. તો હું હવે આપણે જઈએ શોપિંગે, કારણ કે આપણે આવ્યા હતા વતન જેઠાલાલને ભેગા થવા માટે સ્ટાફ વાળાને, પણ એક દેખાતા નહીં, લગભગ બધા જમવા ગયા હે.
તો જય માતાજી મિત્રો, આપણે આજ કરો બ્લોગ ચાલુ કરવાનો. મિસ્ટર પછી બોલો વિપુલભાઈ, ચાલે ને બ્લોગ હવે?
હવે તું ચાલુ કર, હું બંધ કરું.
લો મન.